શ્રી સોમનાથમ શરણમ પ્રપદ્યે. ભારતની ભવ્ય સંસ્કૃતિને પુનઃ એકવાર ભવ્યતાથી ન કેવળ ભારતમાં પણ સમગ્ર વિશ્વમાં પ્રગટ કરનાર દિવ્ય અને ભવ્ય વર્તમાન સોમનાથ મંદિરને 75 વર્ષ પૂરા થાય છે. 1000 વર્ષ પહેલાંનો એક ઇતિહાસ, જેમાં વિદેશી અસહિષ્ણુ અને લાલચુ આક્રમણખોરોએ સોમનાથના મંદિરને તોડ્યું, સોમનાથની સંપત્તિને લૂંટી, પણ લાખો કરોડો સનાતનીઓની શ્રદ્ધાને, એની આસ્થાને કોઈ તોડી શક્યું નથી અને તોડી શકશે પણ નહીં. એ જ શ્રદ્ધા અને આસ્થાના બળે મુનશીજી અને સરદાર પટેલ જેવા મહાપુરુષોના સંકલ્પથી સોમનાથનું પુનઃ એકવાર દિવ્ય અને ભવ્ય મંદિર સનાતન ધર્મની ગાથાને પ્રગટ કરતું ગૌરવભેર ઊભું છે અને એના ઊંચા શિખર ઉપર એ ધજા લહેરાઈ રહી છે. ભગવાન શિવ પ્રલયંકર છે અને છતાં કર્પૂર ગૌરમ કરુણાવતારમ કહીને આપણે એમને કરુણાવતાર પણ કહીએ છીએ. અહલ્યાબાઈ હોલકરના દ્વારા સ્થાપિત અને ભગવાન સોમનાથની પૂજા નિરંતર ચાલતી રહે એ માટે સેંકડો વર્ષો સુધી સનાતન ધર્માવલંબી હિન્દુઓએ મંદિરમાં પૂજા કરીને આજે પણ ભગવાન શિવના ઉપર અભિષેક અને પૂજન થાય છે. વર્તમાન મંદિર એક નવી વ્યવસ્થા સાથે, નવા રૂપરંગ સાથે હવે લાખો લાખો દર્શનાર્થીઓને રોજ સમાવી રહ્યું છે. દર્શનનો લાભ સૌને પ્રાપ્ત થઈ રહ્યો છે અને એક સુંદર વ્યવસ્થા સાથે સોમનાથ ટ્રસ્ટ આગળ વધી રહ્યું છે. ભારતના યશસ્વી અને તપસ્વી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે પધારી રહ્યા છે સોમનાથમાં અને એમનું નેતૃત્વ અને એમનું માર્ગદર્શન ટ્રસ્ટને પ્રાપ્ત થઈ રહ્યું છે. સોમનાથની અંદર સંસ્કૃત યુનિવર્સિટી પણ છે અને સંસ્થા દ્વારા પણ સંસ્કૃત પાઠશાળા પણ ચાલી રહી છે. ત્યારે ઇતિહાસને આપણે ક્યારેય ભૂલવો ન જોઈએ અને ઇતિહાસથી શીખીને આપણે જગતની સામે એક વસ્તુ સાબિત પણ કરી છે કે હિન્દુઓની, સનાતનીઓની આસ્થાને કોઈ નહીં તોડી શકે. અને મૂર્તિ તોડવાથી આત્મા એ જો અવિનાશી છે અને એને કોઈ કાપી શકતું નથી, એને કોઈ સૂકવી શકતું નથી, અને અગ્નિ બાળી શકતો નથી, તો આ તો પરમાત્માની વાત છે. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ. જગતનું કારણ કહેવાય છે એવા ભગવાન શિવ જે સ્વયં મૃત્યુંજય છે, એને તો કોણ તોડી શકે? એ તો સવાલ જ નથી. પણ લોકોની આસ્થાને પણ કોઈ તોડી ન શકે. એ મજબૂત આસ્થાનું પ્રતીક ભવ્ય અને દિવ્ય સોમનાથનું મંદિર 75 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે, ત્યારે ખૂબ ગૌરવ સાથે અને મજબૂત શ્રદ્ધા સાથે એના ઊંચા શિખર ઉપર લહેરાતી ધજા સનાતનનો સંદેશો અને વિશ્વ બંધુત્વની વાત સમગ્ર વિશ્વને ગાય બજાવીને કહી રહી છે. ખૂબ ખૂબ આનંદ થાય છે, ખૂબ ખૂબ ગૌરવનો અનુભવ થાય છે. ભારતના યાત્રાધામો, પ્રાચીન યાત્રાધામો ખૂબ સરસ રીતે અત્યારે વિકાસ કરી રહ્યા છે. લોકોની આસ્થાને કારણે લાખો કરોડો લોકો પ્રત્યેક વર્ષે દર્શનનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આ અવસરે સોમનાથ ભગવાનના ચરણારવિંદમાં વંદન. સૌને જય સોમનાથ.